જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા vlog માં અને રાધે રાધે. અને આજ તો જો બહુ એટલે બહુ હદની બહાર જ ઝાકર આવી હતી, તો અમે તારે લગભગ જઈ ઝાકર આવે ને મારી મમ્મી એમ કે હાલો ઉપાડો ધડકા નાલો હોલમાં. અમે હોલમાં આવતા રહી, રાતે જ આવતા રહ્યા હતા કે. અને પછી બહુ વહેલી આજ તો લાઈટ વહી ગઈ છે. આપણી જો કાલ બધી બળ પાઈ થઈ ને એ બધી સવાર સવારમાં માતાજીના ધૂપ દીવા કરી લીધા હે, કરી લ્યો જોઈએ સવારમાં કુળદેવીના દર્શન અમારા. આપણા ભાઈ આરામ ફરમાવે અહીંયા કા કેવે મોજમાન ગાડી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. શરદી થઈ ગઈ છે થોડી થોડી.
હમ
શરદી છે ને ઓલું તમારે છે ને પી લેજે હો.
હા, અને આ બાજુ જો સવારમાં ચકલાનો ગણગણા સંભળાય છે.
પાણી પી લેજે, ઠંડુ પાણી ના પીજે એટલે ના આવતી હોય, હરખ આવે છે.
બાજુ સવાર સવારમાં રોટલી કરવા માંડ્યા અને આજ તો લાઈટ નથી તી ઝૂલે.
નથી આ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ લાઈટ ગઈ, વેલી વહી ગઈ.
હા, બહુ વહેલી ગઈ નહીં આજ તો એમ તો
ઝાકર પણ કેવી આવે છે, ઝાકર આવે ને.
ઝાકર આજ તો બહુ આવી બહુ. હા,
કાલ ઓછી હતી.
કાલ તો ઓછી હતી.
ઝાકર આવે ને તે દી પછી લાઈટ વહી જાય.
હમ
આજ બહુ આવી હતી, વહી ગઈ.
હમ
ખરો ત્રણ વાગે ગઈ હોય કે ચાર વાગે ગઈ હોય, એમ વહી ગઈ.
એ તો ઝાકર આવે ને એટલે મારી મમ્મી એમ કે હાલો ઘર હોલમાં નીકળો. તે પછી હું ને વિરેન ને મમ્મી.
પણ તો કવડી ઝાકર આવે અહીંયા, પછી ઠર લાગે ને ત્યાં જ્યાં જ્યાં ને એક દી બપોર એક દી હૂતો હશે ઘડીક વાર
હા, ઠીક.
ઉપર એન પપ્પા ભેગો, એમાં જોઈ ને શરદીનો ભાગ થઈ ગયો છે.
હા હા હમ હું બા તઈ તમે સવારમાં ત્રણ ચાર વાગ્યામાં જ રોટલી કરી લેતા ને પેલા?
પેલા તો એટલે વાગે કરી લેતા અમે.
હા, તમે કરતા કે રૂડી બા કોણ કરતું વડામાં?
ના, હું કરતી,
ઠીક. હા
રૂડીબાઈ બીજું કામ કરતા.
હા,
સવારમાંથી કોઈ અહીંયા વાહિંદાન હોય ને એ કરતા,
ઠીક. હા
ને મારે રોટલી કરવાની.
હમ
પછી રોટલી ને સિઝનનું કામ હોય એટલે બપોરના રોટલા ને બધું લઈ આવવાનું.
પછી સાંજે સાંજે તમે?
સાંજે કા વડામાં એ કરતા ને કાં અમે ટાણે આવીએ ને તો રૂડીમાં કરી લેતા,
હમ હમ
તો એ કરે.
નકર કોક દી છોકરી કરતી ટૂંકમાં કોઈ દી એમ કે.
હમ. પછી ભાઈ બાપુની ને એની ટૂંકમાં એના લગ્ન થયા હે તઈ એવું જતું આ બળદ ગાડામાં.
હા, એને આમ બળદ ગાડા એને એની ટ્રેક્ટરમાં ધ્યાન ગઈ હતી.
હમ.
અમારા આઠ દી મોજ થયા ને એના આઠ દી પાછળ થયા લગ્ન, એટલો જ ફેર, આઠ દી ખાલી.
અટક ફેર હે આઠ દિનો જ. ઓહો.
હા, લગભગ આઠ દિન જ છે ફેર.
હા.
ને પાછા અમે બે ભેગી જ આવી ગયું.
હે
તઈ હે ને લગ્ન કર, ખાલી લગ્ન કરી દેતા, પછી તેડવાનું પછી બાકી રાખતા.
ઠીક. હા.
પછી બે ત્રણ વેર તે આમ.
તેડા હતા રૂડીમાને એવું હોય
હા, બે ને અમને. હા, તે લગ્ન ને તેડવાનું ને એવું નતું.
તો બેન ભેગી તેડ્યું ત્યું.
હા, તો એ આમ લગ્ન વેલા કરી લેતા છોકરીના ઝીંકી હોય ને તેડવાનું ની ચાર પાંચ વેર હે ટીકેણા એમ.
હા હા. ઠીક. હા.
હું અમે વીસ વર્ષ થયા હન તા અહીંયા ઘેર આવી ગયું.
હમ.
<laughs> તો એવું હતું ટૂંકમાં. ને હવે તો છોકરા ભણે એટલે
હવે તો હા.
એટલે મોટા થાય ટૂંકમાં. થઈને હવે ફેર બધો.
પછી એમની એ તો તમારામાં હતું કે એને પેલા હતું કે ખબર જાન લઈ જાય ને પછી બધી એકાદ બે દી વળી વચ્ચે ક્યાંક રોકાય ને.
એમે એ અમારી જાનું એ તઈ નહોતું, પણ આપણે બાપાના લગ્ન થયા હે ને તઈ કેવું હતું કે બસમાં કોઈ રોકે ને કે આજે અમારી જાનને રોકવી છે, ખરસ દેવું છે, એને હું આમ હરખ થતો ટૂંકમાં કે આપણે ને તઈ આમ ખરસમાં કે આમ બહુ માલાફુલી નહોતી, બુંદીને ગાંઠિયા કરી નાખે તો નામી જ કહેવાતું.
હા. હે. હા હા. હમ. હા.
<laughs> એટલે એમ જાન રોકતા.
હમ.
પછી આપણે બાપાના વખતમાં અમારા તઈ નહોતું, હું તઈ રોકવાનું નહોતું એવું કે
ઠીક. હા. તમારા લગ્નમાં તો આવું ડીજે બીજે કઈ હોય નહીં.
બીજે કઈ ના હોય બેન.
હા તો ઢોલ.
ઢોલતા હતા.
હે એમ આવી રીતે હતું સાંજે રમવાનું ને પીઠી
હા, ના એ કઈ નહીં. હા, ઈ બધું હમ ઈ બધું ઈ તો બહુ જ નું, પણ આમ ઢોલ વાગે ને ઈ આમ આપણે લગ્ન લીધું હોય ને દીકરીનું કે દીકરાનું લગ્ન આવે તો એમ ઢોલ વાગે, હામિયા કરતા, ઈ તો બધું હતું.
પીઠી ને બધું હતું. હમ. હા
ગાર્ડન લઈને આપણે દીકરીનું લગ્ન હોય તો એને ત્યાં ટ્રેક્ટરમાં એમ જાનું આવતું ખટારામાં.
હા તો એ આવે જાન પછી હેને ધારો કે હા.
આ હામાં અહીંથી જાય, આપણે જાન આવે છે, દીકરીની જાન આવતી હોય ને એટલે એ બળદને હણકારી જીવલું પહેરાવે, એને ખોભરા પહેરાવે બળદને, ને પછી એમાં વરરાજો ઉતરતો ને વરરાજાને એમાં ચડાવતા ને પછી હામી.
હમ. હા. હમ. પોખવાનું ને બધું હોય ને તા.
હા, એ પછી અહીંયા છે ઘેર આવે તઈ, પણ હું હામિયા એમ તો તઈ એવું તો હતું જ,
હા હા.
એવું તો આમ બહુ હતું ટૂંકમાં, ગીત ગાતા જવાના, હામિયા કરવાના.
પણ ડીજે ને એ કઈ નહોતું ટૂંકમાં.
ઈ કઈ ના હોય. હા, પછી ખબર હોય ફેરા ફરે તે ફટાકડા ને બધું ફોડવાનું હોય, ફૂલડા ફૂલડા
ના ના એ કઈ નહોતું બેન, ફૂલડાય નહીં હોય લગભગ.
એવું હોય.
અમારા વિવાહમાં ફૂલડાય નહોતા લગભગ.
હમ તઈ કઈ નતું ને આ કેસેટ કે કઈ કરવાનું, કેમેરો કે કઈ
ફોટા પાડતા તો અમારા તા છે નહીં, પણ તઈ ઘણા ઘણા ફોટા તા પાડતા હો, ફોટા તા પાડતા ઘણા
એ ફોટા. ઠીક. હા. હમ.
લગ્ન ના, તો બધા ના પાડવતા ટૂંકમાં.
હા.
બીજીને ફોટા વાળો હોય ને ફોટા તા એ અમારા લગ્ન થયા તઈ ચાલુ થઈ ગયું હતું.
હમ.
તો બધાને લગ્નમાં હતું નહીં ટૂંકમાં.
હા.
એમ અમુક લઈ જતા ને અમુક ના લઈ જતા ફોટા વાળાને.
હમ.
બધા સલણ જ ફેર હતું.
હમ તો એનો જમાનો ને અત્યારનો જમાનો ને હવે જજો આગલો જમાનો કેટલો ફેરા.
હમ. હા, તઈ તો બેન બાઈ પાણી ભરી ભરીને વીડેથી થાકી જતી હો.
હા.
વીડે પાણી ભરવા જવાનું છે તો આપડે ગામમાં બાગ નથી ત્યાં આમ આહોરાય માતાજી છે ને, ત્યાં વીડો હતો, ત્યાં પાણી આમ બધું ભરવા જતી જો.
હા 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 હા. હમ.
પછી નળના પાણી આવતા હતા એને ટુકડા હતા, નકર ત્યાં પાણી ભરવા જવાનું.
ઠીક. હા. એ તો પપ્પા ને રાજુ કાકા કરતા હોય કે અમે અમે કે ક્યાં કે પાણી ભરવાનું કેતા ને પછી કે હાકરની ગાંગડી દેતા વડામાં.
હા, ઈ એટલે ભૂડી કે ને ત્યાંથી ભરવા જતા ને ત્યાં નળું ની જ પાણી હતા ને કાં હીસવાનું.
હમ. હમ.
પછી નળ આવ્યા ને તે કઈ ઓછું, પેલા નળ નહોતા,
હમ.
એટલે આમ બધા માણસને ભરી ભરીને હીચી હીચીને ભૂડીની મોટર અભિસાર હાલતી.
હા.
પાણી બહુ હતું ને ભૂડી, ત્યાંથી હું ભરવા જતા, આખું ગામ જતું ત્યાં ભરવા. હમ. પાણી બહુ હતું ત્યાં એને
જો તો બાની રોટલી પડ્યો.
પડાઈ ગયું.
હા.
હવે બધા જમી લ્યો, મારે તો મંગળવાર છે, મંગળવાર રહીશ.
ઠીક.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. બે વાર સાયકલ લાકીને આવ્યો હું.
તાર પપ્પા શીખવાડતા હતા ને.
હા.
હમ. પેન ટૂંકમાં એના નીચેના ઓલા જે ટાયર હતા ને ઝીણકા ઝીણકા, જેનથી પડે નહીં, એ કાઢી નાખ્યા હે ને. હવે એમ શીખવાનું ટ્રાય કરે હે. ટાયર તો કાઢી દીધા કામે તે દી. ચકલીને બચું લાગે નહીં.
ચકલીનું બચ્ચું છે. ચકલીને હું નથી
આવીને જો ઉડવાનું શીખતું હોય તો આવીને ડાયરેક્ટ અહીંયા ચોટી ગયું બાચકીમાં. જોઈ જીવ જાજે નહીં હો, ઉપર ચકલા ઉડે હે. ચાંચ જો મારી ગયું ને.
અહીંયા ક્યાંક ના હોય હાથમાં જાય આમ કરો પેલા તો
હમણાં થોડાક દી પેલા બે ટીટોડીને વાહે પડ્યા હતા ને આજ વળી ચકલીને બચું જડી ગયું.
આમ કરામ.
મારા પુગર મૂકતો, મારા મૂકતો ને મેં કીધું નાસ્તો થઈ જાય.
હે કેમ?
બે પગે ચાલુ તો
હાલદી મને
હાલો, મારા પપ્પાના હાથમાં આવી ગયો. અને એ કેવલ માળામાં મૂકી દે, નકર બિલાડી બેન હમણાં નાસ્તો થઈ જાય.
આ સાઈડ મેં હોલી સાઈડ એ બખોલ અંદર તો ના થઈ તો સારું.
મુકાઈ ગયો હે અંદર.
નાસ્તો થઈ ગયો.
મને જોવો છે,
રામ રામ, જય શ્રી કૃષ્ણ. હાલો ભાઈ, દૂધ ભરી આવ્યું અને હવે ઓલી નળીનો હાંધો કરવા જાવ છે. આજે લાઇટ તો છે નહીં. અમારા અમારા બા જો ચૂલા ફૂકે
મને દેખાડો,
ચડાઈ ગયું પાણી ગરમ કરી
છે એવું હે.
મને દેખ બચ્ચું
હું જટા સુધી આપણે શું જોતા હતા?
ના હાથમાં નથી બતાવી.
તો અત્યારે પગમાં ચોટી ગયું ને.
પગમાં
હા, પગમાં ચોટી ગયું હતું ગોગા. અહીંયા મીંદડી ને એનું બચ્ચું હે તે હવે અહીંયા બચ્ચા હજી ઉઠતા શીખે ને એટલે શક્યતા પૂરેપૂરી છે નાસ્તો થઈ જવાની. હવે જેવા એના ભાઈ
પડી ગયા એટલે મીંદડી લઈ લે.
હમ એ ઉઠતા
જોઈ ઉઠી
અહીંયા લઈ જાય ભાઈ, રોટલી રોટલી લઈ જાય મારી દીકરી.
શીખે ને જે મૂકીએ રસોડા ફટાફટ સામું જોઈને. હાલો આપણે ઓલો હાંધો કરીએ હવે ભાઈ.
અમે પૂગી ગયા ખેતરે.
હાલો આપણે જો આ નળી છે ને અહીંયા નડતી હતી ને ત્યાંનો હાંધો છટકાવી નાખ્યો હતો ને આપણે આ સિંગલ ફેસ મોટર આ નિયારમાં ઉતારી છે ને આ નિયારમાં હાલે છે અડધી કલાક પાણી. સવારે અડધી કલાક હાલે, સાંજે અડધી કલાક હાલે, એટલે આપણે ટોટલ લગભગ બે હજાર પચીસો લીટર જેવું પાણી આખા દિવસનું થઈને થઈ જાય છે. પણ હજી તો પાણી ઓલા નિયારમાં આપણે મોટી મોટર હાલે છે એટલે બહુ કંઈ ખાસ જરૂર નથી, પણ આને સ્પેશિયલ આપણે બાથરૂમનો ટાંકો ભરવા માટે રાખ્યું છે તો આનાથી જ ભરી લે. વિરેન ઉપાડીને આમ વયો જા, વાં ઓયડી ચા ભૂંહવા નથી. સુરભી વચમાં ઉપાડતો બેન.
હાલો ઉપાડો. હાલો તો ઉપાડી લીધું હે અમે અહીંથી. આપણા ભાઈ બહુ ખેંચે હે ભાઈ.
બસ વીરુ ત્યાં ક્યાંક રાખતા ઓલો બંબો ક્યાં પહોંચે એ જોવાનું. હા યાર, પચીસ વર્ષ ઉપર થઈ ગયું છે આ બંબાનું. બે નો બંબો છે ને આપણો પહેલો નિયાર વલ્લાથી આ બાજુ વાયુવાળા ભાગના હેઠામાં હાવ શરૂઆતનો નિયાર અમારો ન્યા છે અને એમાં પાણી ખૂટતું ગયું ને તે પછી આપણે આગળ નિયારું કરતા ગયા. અત્યારે આપણી પાસે ટોટલ નવ બોરવેલ નિયાર કરાવેલા છે, છતાંય ક્યારેક ક્યારેક પીવાના ફાફા હોય. કેવો સમય આવી ગયો હે સુરભી?
યસ,
અડધા યાર કરાવી નીકળું.
હા, અને આમાં જો મોટર આપણે આ બંબો છે ને ઓલા નદી વાળા ન્યાયરે ઉતારેલો હોય ને તે ત્રણસો ફૂટ જ પૂરો રાખેલો હોય, એટલે અહીંયા ચીપિયો મારેલ છે ને એનો હાંધો કરવો અઘરો લાગશે. અને આ બંબાનો ઉપયોગ આપણે નથી કરતા છેલ્લા દસ બાર વર્ષથી, બારો તડકાનો કૂટાય છે. પછી અત્યારે જો આમાં ઉપયોગ આવી જાય છે એટલે કામ એ લગાડી દઈ છે અહીંયા ઉનાળે. હાલો આ હાંધો કરી લઈ, લાઇટ તો છે નહીં, લાઇટ આવે ને એટલે એકવાર ટાંકા ભરવા જો છે, બાથરૂમનો ટાંકો ખાલી છે અને ઓલા પીવાના ટાંકામાં અહીંયા પાણી ઓછું હોય એવું લાગે છે, પણ હજી તો હાલશે એક બે દી જેટલું તો હે.
હવે જેસીબી આખો દાવું તમારે
હવે નથી જવું બાપા,
કા
કાલ નામી ખર્ચો કરી નાખ્યો હે.
કેટલો કલાકના કેટલા હતા?
કલાકના તો હજાર અગિયારસો રૂપિયા છે જેસીબીના, નવ ફેરા બર્ડના એકસો પચાસ રૂપિયા ફેરો ભરી દઈએ.
અહીંયા
અને અહીંયા કલાક જેવું આવેલું તો ઉકેડામાં એ બધું થઈને સાડા સિત્તાવીસો રૂપિયાનું બિલ થયું. પછી ડીઝલનું બેરલ અઢાર હજાર ને વીસ રૂપિયાનું ભર્યું અને એકવીસ હજારનું ખાણ, એ બે ખાલી વીસ મિનિટની અંદર એટલા દઈ દીધા.
હજી હાલે હે જેસીબી હાલે મામા ન્યા કે થઈ ગયું કામ.
હાલો ભાઈ, મસ્ત હાંધો થઈ ગયો છે આપણો. હવે લાઇટની વાઈટ જોવાની, લાઇટ આવે ને તઈ બટન દબાવવાનું એટલે આપણે પાણીનો ટાંકો ભરાઈ જાય. હાલો તો હવે ઉકેડા ફરવાનું કામ બાપુએ ચાલુ કરી દીધું છે. અહીંયા નહીં હું દૂધ ભરવા ગયો હતો ને તે વાહેથી ડીઝલની ટાંકી ભરી અને બાપુ મંડાઈ રહ્યા, ખૂબ ટેકો દે. રાજુભાઈ તો હજી આવ્યા નથી, જોઈએ આજ તો હવે કંઈક આવે. ઓહ, આંખમાં કાલ કણા પડ્યા ને તે આંખમાં કંઈક ફેર લાગે છે, દુખે છે ઝીણી ઝીણી.
હમ લાલ લાલ થઈ ગઈ હે.
જય શ્રી કૃષ્ણ, રામ રામ.
અમાર જલાભાઈ આવી ગયા.
આમ બધે હાટું સરપ્રાઈઝ ને ટોપી ને બધું લઈ આવ્યો.
એવું હોય?
હા, તા તમને જોવું હોય ને તો તો આવી જાજો, ના અગર કઈ નહીં, બધું થઈ જાય પૂરું.
જય શ્રી કૃષ્ણ. હાલો, સવાર સવારમાં એક બ્લાઉઝ રહી ગયું, કાલ નકર હીવાઈ જતા હતા, બળ પાથરવાની થઈ અને હવે રહી ગયું. તે જો આ કામ આપણે ખેતી નતા કરવા જો તે કે પાણા વીણવા હાલ, તે પાણા વીણી આવી બધા. અને અહીંયા જતા કચરકૂટ ને રૂડીબાના ભરત નીકળે જો આમાંથી એટલા મોતીડા જોવા વેરણ થઈ ગયા.
હે
મમ્મી આવી ગયો.
હા જોઈ જો હાલ હજી દેખાડો મુલક
વીરુ એ વીટી નાખજો, ચકલાના પગમાં આવ્યા ને તો મરી જાય બિચારા.
અહીંયા ઓલી નાઈ
એ તમારું છે, હાલ હાલ દેખાડો.
આવી ગયું.
જો બાસ્કી ભરેલ હતા ને પછી હવામાં કોઈ વાપરે નહીં, ત્યાં આમાં અખાડામાં કોઈ કે નહીં ખા જત આ બધા તૂટી પડ્યા
આઈ રહ્યા.
અરે અરે એમને રૂડીભાઈ બનાવ્યા હતા.
બિચારાઓના. એની આઈથે કર્યું.
હે
હજી દેખાડું જાય ઓલા કારી
એ હા,
જઈ રહ્યું જોતા તોરણ ઉપારીને આખે આખું સોરા.
અરે અરે અરે, રાખો રાખો.
એ આ બધા રૂડી બના હે એવો રથ હતો અને ઢીંગલી હતી ને એનાથી તું બહુ રહી
આઈ રહ્યા.
હા હા,
મોતીડા ઢીંગલી તુલસી ક્યારો ખબર વિરન ઉડે ને તુલસી ક્યારો હતો.
તુલસી ક્યારે યાદ નથી પણ ઢીંગલી ખબર.
અને જો પછી ઓલે હળી ગયા. હવે શું કરવા શું કહેવાનું
આ તો હજી હાજુ છે હાવ.
જોતા અહીંયા તોરણ તો જો મમ્મી આખે આખું હે
એ તો રૂપારું એવું
તો કા નાખી દીધું.
આ એની યાદી એની હાથે કર્યા હે ને
હમ
હોય દોરેથી આવા ઝીણા ઝીણા. કેટલી આશા હે કે વા ચોટાડ્યું ને એમને પડ્યા ને બધું જો અને વયા ગયા.
આપણે રાખ્યું તો પપ્પા આવી ગયા ચા પીવા.
ખીમામાં બરકી ગયા હતા, ચાનો ટાઈમ થયો ને તે હાલ ચા પી. ખીમભાઈ ત્યાં ઓલો ઉકેડો ફરતો હતો ને એ ત્યાં પીધો અને ડાયરેક્ટ અહીંયા તૈયાર છે તે હવે અહીંયા આવી ગયા. ચા તો આપણે જોઈએ. અનુભાઈ કંઈક મોકલાવ્યું છે. અનુભાઈ હવે હું મોકલાવ્યું તે હજી જોયું નથી.
ટી શર્ટ છે પાંચ
અનુભાઈ ભાઈ ભાઈ યાદી મોકલી છે જો.
પાંચ ટી શર્ટ છે. એક રાજુભાઈ પીળા કલરનો હતો એ લઈ ગયો.
હા
બધા પાંચ ટી શર્ટ. આ બે એક જ છે, આ બે એક છે, આ બે એક જ, કલર અલગ તમારે.
અને બે ટોપી હે.
અનુભાઈને ખબર પડી ગઈ લાગે છોકરાઓને તડકો લાગે. ને મસ્ત યાદી મોકલાવી છે અનુભાઈ, thank you. હાલો ચા પીવે, ચા પી લઈ પછી હમણાં થોડાક તડકાને પડે ને વેલેરા ટૂંકમાં કામ ખૂટાડી.
ચાર ને પાંચ, પાંચ ટી શર્ટ ને બે ટોપી રોયલ.
Thank you, ખૂબ ખૂબ આભાર અનુભાઈ, સંભાળીનું મોકલાવો બધા.
હાલો તો જો આ બાજુ બધું પપ્પા આડાવડું કરે હે. અને અહીંયા આપણે જ્યાં પેલા ભેહું બાંધતા ને અહીંયા, હા તો હવે અહીંયા જો આ બધું ફોરી નાખ્યું તો એવું બંધાય એમ નથી. છેટ આપણે જો સામે અવેડા વેર હોય ને કટકી, એટલે અવેડા ઓલી બાજુની કટકી એમાં બાંધવાની હે, એમાં ખીલા ને ખોયડા ને કંઈક વળી બીજા કઈ માકમાં ને એમ બાંધવાની હે. આવે હે આમથી ટ્રેક્ટર ને ફૂલ ધૂળ ઉડે હે. એટલે પપ્પા નાખ્યું આજ ચોખ્ખું નહીં થાય, ફૂલ કચરો ભરાઈ જાય. પછી આખું એની એકતા ઓલરેડી લાલ થાય જ છે, આખું ખુલે એમ નથી હાવ.
આ બાજુ અહીંયા ભેહું પાવાનું કામ ચાલુ કા જઈ લે કેવા ફરવા જતા હોય ને એ સ્ટાઇલમાં હાલીને જાય.
બુર ગાડી કે બુર ગાડી કે ઓર ગાડી કે બુર બુર.
આમાં જલાભાઈ જો આવી ગયા ને મામાના ઘેરેથી, તી બહુ કોઈને માન નથી દેતા. બે ત્રણ દી થવા દ્યો પછી આવીએ લાઈનમાં.
અને હેને અને હેને મેળામાં ગયા તા ને એ બધું કઈ નહીં ને જલાભાઈ કહે કે મારા પપ્પાને કહેવાય ને મારા હાટુ કઈક લેતા આવે.
પીળી ટોપી ક્યાં ગઈ? પીળી લીલી કાઢી પીળી ક્યાં ગઈ?
મમ્મીને આ સેકન્ડ બ્લાઉઝ સીવે હે.
સેકન્ડ હીવે છે ને હવે હીવે જાય તો નહીં આવશે. હવે તું કરતી નથી.
આ બસ
ચાર રેખા નહીં હીવાના છ. હવે પછી આવા કામ હોય ને ના ઉઠે અહીંયા કંઈક કરવાનું.
હાલો ગઈ જી, અત્યારે જો આપણે ડોલ લઈ લીધી હે ને જાઉં હે કપડાં ધોવા. અને મમ્મી અત્યારે જે હજી બ્લાઉઝ સીવતા હતા તો એને વેતન તો આવ્યો ને મારા ને ભાઈના કપડાં હે એમ નહીં હતા ને અટાણે એના કપડાં હે, હાલો હું ધોઈ દઉં હવે. અને પપ્પા જો હજી અહીંયા ફરે. હું આવી ગઈ હવે અહીંયા આવેડે અને ઓલી બાજુ આમ પપ્પા હે.
જો અહીંયા મિની ટ્રેક્ટર આવી ગયું હે.
મારે જોતી જ નથી તારી સરપ્રાઈઝ, તારી સરપ્રાઈઝ સરપ્રાઈઝ મારે કઈ જોતું જ નથી. ભાઈ જો અમારે જલિયું બલિયું આવી ગયું છે ને આની અનુભાઈને ત્યાં ટ્રેક્ટર રાખ્યું કે ને રાખ્યું
અનુભાઈ નહીં
અનુભાઈને ત્યાંની ટ્રેક્ટર રાખ્યું હતું અને અનુભાઈ ત્યાંથી ટી શર્ટ ને બધું લઈ આવ્યો હોય.
આ
એમ લઈ આવે કઈ
કઈ નહીં દીધા પણ
પણ એમ લેવાય આપણાથી.
હા
અમારું જલિયું આવી ગયું છે ને હું પાલભાઈ ટ્રેક્ટર લઈ આવ્યો, કાંટા હારી હારી થાય ગયો. હવે ત્યાં દુખવા માંડ્યા હાઈટ કર છાતી. પાલભાઈને કીધું પડ્યું હોય તો મને કે હા ફ્રી જ છે લઈ જ જા. ત્રીજો આગળ લઈ આવ્યો, બે બે ફેરા નાખ્યા, ત્રીજો હે હજી એક બે થવા જોઈ. હાલો ફટાફટ નાખી દઉં, પછી મારી ગાડી ત્યાં મૂકી આવું, ટ્રેક્ટર લઈ આવ્યું પછી મૂકી આવું. પાલભાઈને આમ જરૂર તો નથી પણ આપણે ફ્રી થઈ જાય મૂકી આવીએ, કાલ મૂકી આવીએ. હાલો ભાઈ ફેરે નાખી દઉં તો અહીંયા શોખવાનું થઈ જાય અને પાછું ખાતરમાં મિક્સ થઈ જાય આ બધો ડૂચો. હાલ ભાઈ હવે હેઠું તો ટ્રેક્ટરમાં નહીં બેસવું પડી ગયા. હા હાલો, ના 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 બેસવાનું જ ના હોય ટ્રેક્ટરમાં, હાલ ઝડપ કર, ફીરું પાણી થઈ જાય છે પીવાનું.
તો ઉપર વડા ટ્રેક્ટરમાં બે ભાઈ.
બેનું રમવાનું હાલે, એક ફૂકું મારે ને એક વળી અહીંયા રાખે ને પાણી નીકાળે ને સાંભળે ને એવી રીતે કરે છે.
હાલ બોલ, બોલ, હાલ બોલવાનું છે ભાઈ. એ ભાઈ, બોલ. એ ભાઈ, હાલું કઈક બોલવાનું. એ બોલવાનું. હાલું બોલું. હાલ તું બોલ. હા. હવે જોજે એક વસ્તુ કરું છે જાદુ.
અને પપ્પા હજી વાર ટ્રેક્ટરમાં કામ કરે છે અને મમ્મી અહીંયા આજુબાજુનું બધું કામ કરે છે. રોટલા કરાઈ ગયા છે, બસ આપણે હવે વ્યારું કરવાની વાત થઈ છે. અને ઓલા બે ઝીંકા ભાઈઓ આપણે બે રમે છે. તો બસ સાંજ પડી ગઈ છે, તો હવે કાલે ઇંતજાર કરવાનો પાછો મળવાનો તમારે. તો આ vlog આપણે, એનો મતલબ એ કે આ vlog નો અહીંયા આપણે પૂરો કરી દઈએ, એમ એન્ડ કરી દઈએ. તો મળશું આપણે બીજા vlog માં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.